મ્યુઝિક કોન્સર્ટ ઇકોનોમી માટે દેશના વિવિધ રાજ્યો જરૂરી માળખા પર ધ્યાન આપે. ઓડિશા ખાતેની કોન્ક્લેવમાં પ્રધાનમંત્રીએ અમદાવાદ અને મુંબઈ ખાતે યોજાયેલ કોલ્ડ પ્લે કોન્સર્ટની સફળતાનો કર્યો ઉલ્લેખ. કહ્યું, આ પ્રકારના આયોજનથી પર્યટનની સાથે સાથે વધે છે રોજગાર નિર્માણની તકો. ઉત્તર પ્રદેશના બાગાયતના બડોતમાં જૈન નિર્વાણ મહોત્સવમાં મોટી દુર્ઘટના. પાસઠ ફૂટ ઊંચા સ્ટેજની સીડીઓ તૂટતા બે મહિલા સહિત પાંચના મૃત્યુ, પચાસથી વધુ ઘાયલ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઝડપી રાહત અને બચાવ કાર્યના આપ્યા આદેશ. પ્રયાગરાજ ખાતે માનવ મહાકુંભમાં ઉમટ્યો માનવ મહેરામણ. બપોરે બે વાગ્યા સુધી બે કરોડ ઓગણચાળીસ લાખ શ્રદ્ધાળુઓએ કર્યું સ્નાન. આવતીકાલે મૌની અમાવસ્યા પર દસ કરોડ લોકો અમૃત સ્નાનનો લાભ લે તેવો અંદાજ. સુરક્ષા વ્યવસ્થા સંદર્ભે તંત્ર દ્વારા ચાંપતો બંદોબસ્ત. દિલ્હીમાં અંતિમ તબક્કાના પ્રચાર માટે દિગ્ગજ નેતાઓનો મેગા શો. ભાજપ દ્વારા યોગી આદિત્યનાથથી લઈને અમિત શાહની રેલી. કોંગ્રેસનો આપ ઉપર યમુનાને મલિન બનાવવાનો આરોપ, તો પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને આમ આદમી પાર્ટીના સમર્થનમાં કર્યો પ્રચાર. એકત્રીસમી જાન્યુઆરીથી શરૂ થશે બજેટ સત્ર. સંસદના બંને સત્રોને સંબોધિત કરશે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. રાષ્ટ્રપતિના અભિભાષણ બાદ પહેલી જાન્યુઆરીએ નાણામંત્રી નિર્મલા સીતારમણ રજૂ કરશે બજેટ. તેરમી ફેબ્રુઆરી સુધી ચાલનારા પ્રથમ ભાગમાં કુલ નવ બેઠકોમાં થશે કામકાજ. રાજ્યમાં મગફળીની ટેકાના ભાવે અત્યાર સુધી વિક્રમજનક ખરીદી. બે લાખ બત્રીસ હજાર ખેડૂતોને પાંચ હજાર એકસો બોતેર કરોડ રૂપિયાની કરાઈ ચૂકવણી. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું, બજાર ભાવ કરતાં ટેકાનો ભાવ વધુ મળતા ખેડૂતોમાં આનંદની લાગણી. ભુજના રિજનલ સાયન્સ સેન્ટરમાં નવનિર્મિત ભારતની સૌથી મોટી અવકાશ વેધશાળાને મળી રહ્યો છે બહોળો પ્રતિસાદ. માત્ર ત્રીસ દિવસમાં પંદરસોથી વધુ લોકોએ લીધી મુલાકાત. અત્યંત આધુનિક ટેલિસ્કોપ દ્વારા અદ્ભુત અવકાશી ઘટનાઓના સાક્ષી બની રહેલા નાગરિકોમાં રોમાંચનો સંચાર. ભારતીય શેરબજારના બીજા કારોબારના અંતિમ કલાકમાં ઉતાર ચઢાવના માહોલ વચ્ચે પ્રોફિટ બુકિંગ. સેન્સેક્સ ઉપલા સ્તરેથી પાંચસો સાડત્રીસ અંક સરક્યો, છોતેર હજારની નજીક થયો બંધ. નિફ્ટીમાં એકસો અઠ્યાવીસ અંકનો વધારો. ડોલર સામે રૂપિયો અઢાર પૈસા નબળો. આજે રાજકોટમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી T twenty day night match. પાંચ શ્રેણીની મેચમાં ભારત બે શૂન્યથી આગળ. ભારત અજેય જીત મેળવવાના લક્ષ્ય સાથે ઉતરશે મેદાનમાં.